જી સર, સાહેબ, આ મફત ભરવાડ પકડાયો છે, શું થયું છે?
લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે જે ગુનો દાખલ થયેલો, જેની અંદર પોલીસ ઉપર પોતાની કાર ચડાવવાની પ્રયત્ન કરેલો, જેની અંદર પોલીસ પોતાની કાયદેસરની ફરજ બજાવતી હતી, ટ્રાફિક ડાયવર્ઝનનું કામગીરી કરી રહી હતી. એ દરમિયાન જે વાલોતરી ગામનો મફત ભરવાડ છે, એણે ગાડી પોલીસ ઉપર ચડાવવાનો પ્રયત્ન કરેલો. એ મુજબ આઈપીસી 307 અને અન્ય કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો.
ત્યારબાદ આરોપીઓ ભાગી ગયેલા, જેમાંથી એક આરોપી જે ગોવિંદ મારવાડી છે એને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી. અમારી અલગ અલગ 4-5 ટીમો એક્ટિવ હતી, જેની અંદર LCB, SOG, parole furlough squad અને ડિવિઝન લેવલની લોકલ પોલીસ, એ રીતના અલગ અલગ ટીમો કાર્યરત હતી. અને બાકીના જે 5 આરોપીઓ છે એ પૈકીના 4 આરોપીઓની ધરપકડ આજે કરવામાં આવી છે, જે તપાસ માતર સીપીઆઈ મુકેશ ભગોરા કરી રહ્યા છે. અને જે 4 આરોપી પકડ્યા એમાંથી હજી એક આરોપી ટોટલ આરોપીમાંથી બાકી છે. કુલ 2 ગુના દાખલ થયેલા. એક ગુનો એ દાખલ થયેલો કે જેમાં કાર પોલીસ ઉપર ચડાવવાનો પ્રયત્ન કરેલો, એ ખૂબ જ ગંભીર ગુનો. અને ત્યારબાદ જ્યારે અમારી એક ટીમ અન્ય આરોપીને પકડવામાં સફળ થયેલી ત્યારે ગામના જ અન્ય તેના મિત્રો આવી અને આરોપીને છોડાવેલું અને પોલીસ ઉપર એસોલ્ટ કરેલો, એ અન્ય ગુનો હતો. આમ ટોટલ 2 ગુનાના કુલ 6 આરોપી હતા. એ પૈકીના 5 આરોપીની ધરપકડ થઈ ગયેલ છે. એક આરોપીની ધરપકડ કરવાની બાકી છે.
સાહેબ, આરોપી ક્યાંથી પકડી આવ્યો છે?
જે આરોપીઓ છે એના અમને અલગ અલગ ઇનપુટ મળેલા. એમાં ગુજરાતમાંથી પણ અમુક અમુક જગ્યાના ઇનપુટ મળેલા અને ગુજરાત બહારના રાજ્યમાંથી પણ મળેલા. એટલે અમારી જે એલસીબીની ટીમ છે એ અને લોકલ પોલીસની સંયુક્ત રીતે આરોપીને પકડવામાં સફળ થયેલા છે.
સાહેબ, આરોપીના રિવોલ્વરવાળા ફોટા વાયરલ થયા છે. અત્યારે કોઈ વસ્તુ અત્યારે પકડી આવી છે? અત્યારે
હાલમાં એની પાસેથી કોઈ હથિયાર મળી આવ્યું નથી. આપે જે કહ્યું એ વિડીયો અમને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મળેલા છે અને એ બાબતે એની વિગતવાર પૂછપરછ થશે, કારણ કે ખેડા જિલ્લામાં એનું કોઈ વેપન લાયસન્સ ઇસ્યુ થયેલ નથી, પરંતુ અન્ય કોઈ જિલ્લામાં થયેલ છે કે કેમ એ ચેક કરી લઈશું. અને જો ન થયેલું હોય અને એને વેપન વાપરેલું છે તો એ વેપન ક્યાંથી હતું, એ વિડીયો ક્યારનો છે, કયા સ્થળનો છે, એ તમામ પ્રકારની તપાસ કરવામાં આવશે. અને એની અંદર જો કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર બાબત જણાઈ આવશે તો ગુનો નોંધી અને એની અંદર પણ કાયદેસરની કાર્યવાહી થશે.
આરોપી વિરુદ્ધ અન્ય કોઈ ગુનો દાખલ થયેલો છે ખરો સાહેબ બીજો?
આણંદ જિલ્લાના તારાપુરમાં અગાઉ એમની વિરુદ્ધમાં 2 ગંભીર ગુના દાખલ થયેલા છે. એની વિગતો પણ અમે મેળવેલી છે.